નમસ્કાર મિત્રો, વીડિયો જોતા પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હાલમાં એક વીડિયો મિત્રો વાયરલ થયું છે સોશિયલ મીડિયામાં મિત્રો, કે વિક્રમ ઠાકોરની મમ્મીનું મિત્રો અવસાન થયું છે મિત્રો. અને મિત્રો, વિક્રમ ઠાકોરને અવસાન પછી મિત્રો વિક્રમ ઠાકોરે મમ્મી માતાની શ્રદ્ધાંજલિ નિમિત્તે મિત્રો રામાપીરનો પાઠ તથા સંતવાણી રાખ્યો હતો મિત્રો. તેમાં ઘણા બધા કલાકારો આવ્યા હતા મિત્રો. તેમાં ગુજરાતના સારા સિંગર જિગ્નેશ કવિરાજ અને ઘણા બધા કલાકારો આવ્યા હતા મિત્રો. તેમાં જિગ્નેશ કવિરાજ વિક્રમ ઠાકોરને ગીત ગાવાનું કહે છે મિત્રો. અને મિત્રો, વિક્રમ ઠાકોર ગીત ગાતા ગાતા મમ્મીની યાદમાં રડી જાય છે મિત્રો. મિત્રો, વિક્રમ ઠાકોરના ઘરે સંતવાણી તથા રામાપીરનો પાઠ રાખ્યો હતો મિત્રો, શ્રદ્ધાંજલિ મમ્મીની આત્માની શાંતિ માટે મિત્રો. અને મિત્રો, જિગ્નેશ કવિરાજ વિક્રમ ઠાકોરને ગીત ગાવાનું કહે છે મિત્રો. અને વિક્રમ ઠાકોર મિત્રો ગીત ગાતા ગાતા માતાની યાદમાં રડી જાય છે મિત્રો. મિત્રો, આપણા ઘરમાં કોઈ પણ સંતાનનું મૃત્યુ થાય તો મિત્રો આપણને કેવો કેવા રડી જઈએ છીએ મિત્રો. એ રીતે આજે મિત્રો વિક્રમ ઠાકોર ગીત ગાતા ગાતા મિત્રો દુસકે દુસકે રડી પડે છે મિત્રો. મિત્રો, વીડિયો જોરદાર છે મિત્રો, તમને જોવાની મજા આવશે મિત્રો, એટલે વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ચાલો જોઈએ મિત્રો વીડિયો. મિત્રો, વીડિયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો.
માને શ્રદ્ધાંજલિ આપી છે તો બે લાઈન બસ ફક્ત ફક્ત, કારણ કે એમનું ગાયેલું છે, મને યાદ થશે. વિશાલભાઈ યાદ કરે છે. પગલે મારી માગણી યાદ આવે તું.
પગલે મને માઘણ યાદ આવે તું.
કદી ના ભૂલું મમતા તારી હું.
કદી ના ભૂલું મમતા તારી હું. હો ડગલે ને પગલે મને માઘણ યાદ આવે તું. ડગલે ને પગલે મને માઘણ યાદ આવે તું.
તો મિત્રો, તમને અમારો વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, અને આ વિડીયોને વધારેમાં વધારે મિત્રો શેર કરો.